આજે આપણે બનાવશું પૌવાના ઢોકળા. તો એના માટે હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, કોથમરી, લીલું મરચું, લીમડો, લોટ ચણાનો, ખાટી છાશ લીધી છે. તમે દહીં લઈ શકો છો. આદુ લસણની ક્રશ લીધી છે ને પૌવા ધોઈને રાખ્યા છે. તો આપણે બનાવશું પૌવાના ઢોકળા. તો એક વાસણ લઈશું, એમાં લોટ નાખશું. આપણે બે ભાગનો લોટ લેવાનો છે, એક ભાગના પૌવા લેવાના છે. હળદર નાખશું, ધાણા જીરું નાખશું, લાલ મરચું નાખશું, મીઠું નાખશું સ્વાદ અનુસાર, છાશ નાખશું. એકદમ મિક્સ કરવાનું છે ચમચીની મદદથી અથવા હાથેથી, તમને પસંદ હોય એમ. આપણે ધોયેલા પૌવા છે એ નાખી દઈશું. એકદમ મિક્સ કરી દેવાના છે પૌવા. આદુ લસણની ક્રશ લીધી છે એ નાખી દઈશું. કોથમરી લઈશું, મરચું આપ ક્રશ કરીને લઈ શકો છો અને આ રીતે લઈ શકો છો. લીમડો બાફવામાં એકદમ ખુશ્બુ સારી આવી છે એટલે હું બાફવામાં ઉપયોગ કરું છું. તો આ રીતે મિક્સ કરજો તમે. ફૂલ સોડા લેવાનો છે અને ફૂલ સોડા માપે લેવાનો છે, પૌવા છે એટલે. આ રીતે મિક્સ કરવાનું છે. એકદમ હાવ ઘાટું નહીં ને એકદમ પતલું નહીં. એક થાળીમાં તેલ લેવાનું છે, તેલ લગાવી દેવાનું છે. મોણ નાખવાનું છે મિક્સરમાં. એકદમ મિક્સ કરી દેવાનું, થોડીક વાર માટે હલાવવાનું છે 2 મિનિટ. પાણી ગરમ મૂકેલું જ છે મેં, તેમાં એક થાળી મૂકી તેલ લગાવેલી, એમાં મિક્સર પાથરી દેવાનું છે. એક હરખું આમ બધી રીતે સડી જાય એ રીતે. ઉપરથી થોડોક લીમડો નાખશું, એનાથી સુગંધ બહુ સારી લાગશે. પછી આપણે વઘારમાં થોડોક લેવાનો છે, અત્યારે મેં લીધો છે. તો 15 મિનિટ થઈ ગઈ છે, તો સડી ગયા છે ઢોકળા, બફાઈ ગયા છે. આપણે લઈ લઈશું થાળી, એક બાજુ મૂકી દઈશું ને વઘારનું તૈયાર કરશું. એક વાસણ મૂક્યું છે, એમાં તેલ લીધું છે. ઢોકળા હોય એ પ્રમાણે જ લેવાનું છે તેલ.
તેલ ગરમ થાય એટલે એમાં થોડાક મેથીના દાણા નાખવાના છે વઘાર માટે. રાઈ જીરું નાખવાનું છે, થોડી હિંગ નાખવાની છે અને લીમડો નાખવાનો છે. વઘારમાં થોડોક લીમડો લીધો છે આપણે. અને આ રીતે થાળીમાં જ તે પાથરી દેવાનું છે. ઉપર બધે ખાંડ નાખી દેવાની છે. આ રીતે તૈયાર કરી નાખવાનું છે. પછી એક તમને પસંદ હોય એ રીતે નાના મોટા ઢોકળાનો કાપા મૂકી એ ખરખા કરી નાખવાના છે. ગુજરાતીને ટેસ્ટી એકદમ સરસ આવા ઢોકળા તમે જરૂરથી ટ્રાય કરજો.